સરકાર દાવો કરે છે વિકાસનો, સ્માર્ટ અને સ્વચ્છ શહેર બનાવવાનો, પણ હકીકત એ છે લોકો રોજ બરોજ ગટરના પાણીમાં જીવવા મજબૂર થયા છે. રસ્તા પર ગટરોના પાણીની નદીઓ વહેવા લાગી છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં હાલત એવી છે કે લોકો ઘરમાંથી બહાર નીકળવા પણ મજબૂર થઈ રહ્યા છે. મૂળચંદ રોડ, રામદેવનગર અને આસપાસની લગભગ 30 જેટલી સોસાયટીઓમાં ગટરના ગંદા પાણી અને વરસાદી પાણી ભરાઈ ગયા છે. દરેક વરસાદે આ વિસ્તારોમાં રહેવાસી માટે જીવન જીવવું નરક સમાન બની ગયું છે. બાળકો સ્કૂલ જાય ત્યારે ગટરના પાણીમાં પગ મૂકી જાય છે. વૃદ્ધોને ચાલવા તકલીફ અનુભવે છે. નજર કરીએ તે દ્રશ્યો પર.
આ પાણી તો આપણે થોડા હાલો, નહીં બોલો તમે કેમ?
રહેવાસીઓનું કહેવું છે, મહાનગરપાલિકા કચેરી મળતા અધિકારીઓ ગ્રાઉન્ડ રિયાલિટી જોઈને પણ કોઈ પગલું નથી ઉઠાવતા. અમે અરજી આપી છે, તંત્ર માત્ર વચન આપે છે જલ્દી નિકાલ કરીશું, પણ એ જલ્દી ક્યારેય આવતી નથી. સાંભળીએ ત્યાંના સ્થાનિકોનું શું કહેવું છે.
મુંચરનો રામદેવનગરમાંથી મીનાબેન દશરથભાઈ ઠાકોર અને આ એના રહેવાસી છીએ અમે. અમારે મકાન જ આખું પાણીમાં ડૂબેલું, ચારે ઓર પાણી ભર્યું હોય અને વચ્ચે મકાન છે. આનો કોઈ નિકાલ નથી. અમે ત્યાં આપણે નગરપાલિકાએ ગયા હતા, પણ અહીંયા કોઈ જવાબ દેતું નથી. તો અમારો આનો નિકાલ શું? અમે આ નિકાલ નહીં થાય તો અમે ગાંધીનગર જઈને આંદોલન કરીશું. અમારે કહેવાનો મતલબ એવો કે આમાં બીમારી થાય, બાળકો નથી જઈ શકતા કે નિશાળે મૂકવા કઈ રીતે જાવ? હું પાણી માથે ઉપાડીને જવાય? છોકરાઓ અત્યારે ઘરમાં મચ્છર જ એટલા. અત્યારે હું બેઠી હતી રોટલી કરવા માટે, તો અત્યારે કેટલા મચ્છર કરડી ગયા. અમારે રાતને દી એલાઉડ ચાલુ રાખવું પડે.
મારું નામ ઝાલા વનરાજસિંહ કેસરીસિંહ છે. Surendranagar વિસ્તાર વઢવાણ સિટીમાં રામદેવનગરમાં રહેતા. ગટરના પાણી, ગંદકીના પાણી નથી છોકરાની સાથે જઈ શકતા નથી, કોઈ રજૂ કોઈ જઈ શકતું, હાલી ચાલી શકતું અને રોગચાળો બહુ ફાટી નીકળ્યો છે. તો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે કંઈક પગલાં લેવા વિનંતી. અને આ બીજી વખતે તમારે એ રજૂઆત કરી છે, તો હવે શું નિર્ણય લેવાનો હોય કહો, નકર આગળ જવા પગલાં અમે લઈશું.
Surendranagar મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતા અભિયાનની વાત કરી રહી છે, જ્યારે આ છેલ્લા 4 મહિનાથી રામદેવનગરની અંદર મૂળચંદ વિસ્તારની અંદર પાણી ભરાયેલા છે, જે પાણીનો નિકાલ નથી, લીલી કાસ વળી ગઈ છે પાણી, અને જેના કારણે બાળકો સ્કૂલે જઈ શકતા નથી, ઘરની બહાર નથી નીકળી શકતા, આ પાણીનો નિકાલ આવતો નથી. વારંવાર આ લોકો કમિશનરને રજૂઆત કરતા કમિશનરશ્રીએ પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરી નથી અને આ તંત્ર બહેરું હોય એવું લાગે છે, કારણ કે આ વિસ્તારમાં કોઈ જોવા આવતું નથી, કોઈ આની ફરિયાદ સાંભળતું નથી. અત્યારે હાલમાં બહુ ગંભીર પરિસ્થિતિ છે, આમાં ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેના કારણે આ સ્થાનિક માણસો કંટાળીને ઘરની બહાર નીકળવાનું ટાળતા હોય છે, બાળકો સ્કૂલે જઈ શકતા નથી, એવી ગંભીર પરિસ્થિતિ છે અને ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેના કારણે સ્થાનિક માણસો પણ આ રજૂઆત કરી કરીને થાક્યા છે, પણ તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. જેને અઠવાડિયેથી સ્વચ્છતા અભિયાનની પખવાડિયાની વાતો આવી રહી છે, મોટી મોટી ખર્ચા કરોડો રૂપિયાના કરી રહ્યા છે, પણ જે આવા વિસ્તારમાં પાણીનો નિકાલ નથી થતો, માત્ર વરસાદના પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો વિકાસની ક્યાં વાત કરીએ, સ્વચ્છતા અભિયાનની ક્યાં વાત કરીએ? આ નથી રોડ, નથી રસ્તા, નથી ગટર, અને ખુલ્લા આ જે વરસાદે પાણી જે છે એમાં વરસાદના પાણીનો કોઈ નિકાલ નથી, જેના કારણે સ્થાનિક રહીશો અને ત્રાહિમામ પોકારી ગયા છે. ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે આ સ્થાનિક માણસો એવું કહી રહ્યા છે.
ગટરના પાણીમાં ત્યાંના લોકોનું ડૂબેલું જીવન હવે તો ત્યાંના લોકોનું સહન શક્તિ પૂરી થઈ ગઈ છે. હવે ત્યાંના લોકો સ્થાનિકો પ્રશ્નો હલ ના કરી શકો તો તેનો શું મતલબ? આજે અધિકારીઓને તેમને કહેવું છે, સાહેબ, આ વિસ્તારના જે લોકો જ્યાં રહી રહ્યા છે ત્યાં તમે માત્ર ચાલીને પણ જઈ શકશો? ખાલી ઓફિસમાં બેસી કાગળ પર સફાઈ અભિયાન બતાવવાથી કંઈ નહીં થાય. જ્યારે કોઈ પણ નેતા કે મંત્રી આવતા હોય તો તેની પાછળ તો લાખો રૂપિયા ખર્ચાય છે, પણ જ્યાં સ્થાનિક લોકોની સમસ્યા આવે ત્યાં તમે આંખ આડા કાન કરો છો, તેવું તો ના હોય ને. હવે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આવી સફાઈ જેવી સામાન્ય વસ્તુ માટે પણ લોકોએ ક્યાં સુધી અરજીઓ આપવાની રહેશે? અમારા અહેવાલની આપનો શું અભિપ્રાય છે તે કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.